સીતારામ બધા મિત્રોને. તો જો આજે વહેલા ઘરે આવી ગયો છું. તક્ષુ અને દેવાંશી રમી રહ્યા છે. તક્ષુ શું કરશો? ટીક ટીક ઘોડા. આમ આ બાજુ તો આય, ઘોડી આંકશો? અરે વાહ, કેમ હાલે એમ? અરે વાહ, આ બાજુ એ, આ બાજુ એ, હવે આ બાજુ. હા હા, ઘોડી કેમ બોલે? એમ બોલે? અરે વાહ, બોલાય તો સરસ બોલાવતા આવડે હો.
એમ બોલે.
એમ બતાય તો. દેવાંશી બોલે છે. તું શું કરશો દેવાંશી?
સાયકલ લગાવશું.
સાયકલ લગાવીશો?
હા બોલે.
આજે સ્કૂલે ગઈ હતી?
નહીં, રજા હતી, ત્રણ દીની રજા.
ઉભા રહો, ઉભા રહો, તમારી ગાડી ઊભી રાખો. શું હતું?
ત્રણ દીની રજા.
કેમ ત્રણ દીની રજા? એમ તો તો મજા આવી ગઈ હશે ને?
હા હા,
હા, તક્ષુ કહે છે કે તમે બોલો માં. તક્ષુ બોલે છે. બોલ તક્ષુ, તું સ્કૂલે જાશો?
એને હા, ઉનાળામાં જવાનું.
ઉનાળામાં જવાનું?
હા.
વાહ, અત્યારે નથી જાતો એમ?
ના ના.
હા, તું ઘોડે આંકશો? ડાન્સ કરતી ઘોડી કેમ ડાન્સ કરતી હતી?
આમ એમ નહીં.
ક્યાં ડાન્સ કરતી હતી?
આ
કઈ જગ્યાએ?
આમ આમ ખાટલા ઉપર છે ને ઘોડી આમ.
એમ? અરે વાહ, ખાટલા ઉપર એમ ડાન્સ કરતી હતી?
હા,
અરે વાહ, સરસ. ચાલો હવે ઘોડી મૂકી દો. બે બે બંને ભાઈઓ છે ને, ભાઈ બેન, સાયકલમાં બેસી જાઓ.
મને બેહાડો. એલા મારા ભાઈને બેહાડો. પેલો ખુરશી લેવા
ખુરશી મૂકીને? વાહ, ખુરશી મૂકીને સાયકલ ઉપર બેસીશ. હા, કોઈ બેસાડતું નથી તો ખુરશી ઉપર, ખુરશી મૂકીને સાયકલ ઉપર બેસે છે. હા, વાહ, સરસ. તું હાંકતી નહીં હોય ને તો પડશે. જો કોઈ સાયકલ ઉપર બેસાડ્યો નહીં તો ખુરશી મૂકી અને સાયકલ ઉપર બેસી ગયો. અરે વાહ, ખૂબ સરસ. તક્ષુ, તને સાયકલ આવડે હાંકતા?
એકદમ બેઠો તો ને તે આમ પડ્યો, ખૂણે આવ્યા.
હે, વાહ, સરસ.
હા, એમ કાંઈ આવતા નથી આવડતું.
તું સ્કૂલે ન ગઈ આજે?
આજ તો મારે ત્રણ દીની રજા નથી.
તો તો મજા આવી ગઈ છે ને. ઊભી રાખો, ઊભી રાખો, તમારી ધૂમ ગાડી ઊભી રાખો.
હા, રમવા રમવા જવાની તો બહુ મજા આવે. બોલો,
રમવાની બહુ મજા આવે તમને તો? મજા જ આવે ને. તક્ષુ, તને
મને તો મજા આવે છે.
એમ? આ તમારી ગાડી ઘડીક ઊભી રાખો, ઘડીક ઊભી રાખો, હોલ્ડ કરો. હોટલ આવી છે, હોલ્ડ કરો.
કયો હોલ? શેનો હોલ કરું?
હા, જમવા જમવા માટેનો.
મારા પાસે પૈસા જ નથી.
પૈસા જ નથી.
હા, કોઈ આપતું નથી ક્યાંથી મળે છે તારું?
કોઈ પૈસા નથી આપતું.
નહીં,
તારે પૈસાને શું કરવા છે?
તમે કયો છો એટલે કહું છું.
હે તક્ષુ, તારું નામ શું છે?
દક્ષુ રાજા.
તક્ષુ રાજા. અરે વાહ, આનું નામ તો તક્ષુ રાજા છે.
હું રોજ હું છે ને રોજ ખોટું ખોટું ટીચર રમું ને ટીચર ત્યાંથી બોલું ને તો દક્ષિતા નામ શું થાય?
તક્ષુ રાજા. હા,
દક્ષ રાજા. તું લખ દઉં દક્ષ રાજા.
તક્ષુ રાજા.
હા,
અરે વાહ,
હવે મારી મારું નામ દેવાન દેવાંશી સોલંકી વિજયભાઈ.
તારું નામ તક્ષુ રાજા એમ ને? વાહ, સરસ. કેટલામું ભણશો?
બાલ મંદિર.
બાલ મંદિરમાં. વાહ, સરસ.
પછી તો ઉપરના ક્લાસમાં આવી જાય.
પછી ઉપરના ક્લાસમાં, પહેલા ધોરણમાં, પહેલા માળે.
હા, પહેલામાં આવી જાય.
હા, સ્કૂલમાં
પછી કોઈ નહીં શીખવાડે, એકલું લખવું પડશે.
એકલું લખવું પડશે. અત્યારે બધા શીખવાડે. ગાડી હકાલો, ગાડી હકાલવી છે.
હેલો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોનું બટન દબાવજો.
અરે વાહ વાહ, સરસ. લાઈક કરવાનું બટન દબાવો એવું તને આવડે એમ?
હા,
તું વિડીયો બનાવીશો એમ? વાહ.
મારા પપ્પા વીડિયો માં છે ને, મારા પપ્પા છે ને,
હા હા
મારા પપ્પા છે ને વિડીયો ઉતારે ને હું ના ભાઈ બહેન છે ને ડાન્સ કરવી.
હા, તક્ષ તક્ષુને બોલવા દે. તો તક્ષુ એમ કે છે કે મને બોલવા દો. તક્ષુને બોલવા દો.
ઢીકા કેવા આટી જાય છે.
ધીકા મારમાં તક્ષુ. લે, તક્ષુ બોલવા દે. તક્ષુ ક્યારનો કે છે કે મને બોલવા દે. બોલ તક્ષુ.
આપણને ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં છે બટન દબાવો.
<laughs> કોમેન્ટમાં જય શ્રી રામ લખો.
કોમેન્ટમાં જય શ્રી રામ લખો.